સત્સંગથી વાલિયા જેવો વાલ્મીકી બની ગયો. અને વિશ્વામિત્ર ઋષિ જેવા એક જ મિનિટમાં મેનકાની પાછળ તપભંગ થઈ ગયું. આપણે મેનકાના દોષ દઈએ કે મેનકાએ તપોભંગ કર્યું વિશ્વામિત્રનો. હવે મેનકાએ તો વિશ્વામિત્રનો તપભંગ કર્યું ને એ જે દોષ લાગે ને એના કરતાં વધુ દોષ વિશ્વામિત્રને એટલા માટે લાગે કે મેનકાની કુખેથી જે શકુંતલાનો જન્મ થયો ને એ જ્યારે ઓળખવાની ના પાડી ને વિશ્વામિત્રએ, ત્યારે એનું તપ બળી જાય. મેનકાને તો પાપ પછી લાગે, પણ શકુંતલાને ઓળખવાની જ્યારે ના પાડી દીધી. શિવજી કહે, એકવાર નારદજી હિમાલયની તળેટીમાં ફરતા હતા, ત્યાં તેમણે સુંદર આશ્રમ જોયો. એને એમ થયું કે મેં બહુ ફરી લીધું, બહુ રખડી લીધું, હવે એક બાજુ જંપી અને પ્રભુનું જપ કરું, પ્રભુનું નામ લઉં. હવે હું ક્યાંક એક બાજુ બેસી જાઉં, હરિસ્મરણ કરું. એક બાજુ બેસીને ઉપાસના કરવાને લાગ્યા. તળેટીમાં પોતે ઉપવાસ કરવા લાગ્યા. અનાજ છોડી દીધું, પછી ફરાળ પણ છોડી દીધું, ફળ છોડી દીધા અને પછી માત્ર પાણી ઉપર ને પછી પાણી પણ છોડી દીધું. આવું તપ કરવા માંડ્યા ત્યારે ઇન્દ્રનું સિંહાસન ડયેલું. ઇન્દ્રને બીક બહુ લાગે કે આ મારી સત્તા લઈ લે તો, આ મારી સત્તા લઈ લે. જ્યારે જ્યારે કોઈએ તપ કર્યું ને ત્યારે એમાં વિક્ષેપ પાડવા માટે ઇન્દ્રએ એના માણસોને મોકલ્યા, કામદેવને મોકલ્યો. માણસનું પતન બીજા કોઈથી ના થાય. માણસ પૈસામાં કદાચ ન લલચાય, માણસ કપડામાં ન લલચાય, માણસ પદમાં ન લલચાય, માણસ પ્રતિષ્ઠામાં સત્તામાં ન લલચાય, પણ માણસની નબળામાં નબળી પુરુષની જો કોઈ કડી હોય ને તો એ ચરિત્ર છે. એમાં કોઈ બાકી રહ્યું નથી લપટતા. એટલા માટે ઇન્દ્રએ કામદેવને મોકલ્યો. હવે ઇન્દ્રને ખબર નથી કે નારદ જેવા સંતને તારી ગાદી નથી જોતી ઇન્દ્રલોકની, એને સ્વર્ગનું રાજ્ય લઈને શું કરવું? એ તો સંત છે, મુનિ છે, એ તો ખાલી ભગવાનનું ભજન કરવા બેઠા છે. પણ નારદજીને બધી વાતમાં એમ જ લાગે કે મારું આસન વહી જાય, મારું આસન વહી જાય. એટલે નારદે કામદેવને મોકલો. નારદને એટલે ઇન્દ્રએ કામદેવને મોકલો નારદનો તપ ભંગ કરવા.